ગીર સોમનાથથી સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલા મુછાળના અધ્યક્ષસ્થાને બજેટ બેઠક. જિલ્લાનું સર્વાંગી વિકાસ સાથેનું રૂપિયા ચાર પોઈન્ટ બાર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. બજેટ બેઠકમાં સાંસદ, ધારાસભ્ય સહિત તમામ સદસ્ય ઉપસ્થિત રહ્યા. જિલ્લાનું આયોજન પણ સર્વાનુમતે મંજૂર. જિલ્લાનું ચાર પોઈન્ટ બાર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. બેઠકમાં જિલ્લાનું આયોજન પણ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ગીર સોમનાથથી સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લાનું ચાર પોઈન્ટ બાર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલા મુછાળના અધ્યક્ષસ્થાને બજેટ બેઠક મળી હતી.
આજરોજ ગીર સોમનાથ જિલ્લાની બજેટ બેઠક મળેલી હતી. એમાં તમામ પદાધિકારીઓ એટલે કે અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તેમજ ભગાભાઈ બારડ તાલાળાના ધારાસભ્ય, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પરમાર તેમજ પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યો હાજર હતા. અને અમોએ આ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે ચાર કરોડ ને ચાર કરોડ પોઈન્ટ બાર લાખનું બજેટ રજૂ કરેલું છે અને સર્વાનુમતે મંજૂર કરેલું છે. એવી જ રીતે અમારા દસ ટકા જે નાણાં પંચનું કરવાનું આવે એ પણ સાડા પાંચસો લાખ રૂપિયા એટલે પાંચ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું બજેટ આયોજન મંજૂર કરેલ છે.